તો રેગણું શાક ભાવે? જબર ભાવે.
કાલ કાલ બે લાગી કાલ કાલ.
હા, જબર ભાવે. હા, તારે રેગડો વેને રેગણું શાક બનાવવો. પાકશો હો. પેલું બંધ નીકળી જો. આ બધા આવતારો, આ બધા તારો. વાહ, વાઘ છે પાછી બધી. અરે થોડી રે ને આ બધું રેત નાખી દઈએ, કોટા નાખી દઈએ એટલે દબાઈ જાય. હો, અમને નહીં આવે બરોબર. ઓ લો હમણાં યા આ ઈંડા તો આપણે હજુ હુકોણાય નહીં, બધી વાર છે. અને ઘરમાં કોઈ ખાવા છે નહીં, પૈસા એ નહીં, કશું કહેવા. આ ઈંડા તો હજુ લીલા હી, ખંચેરી એવાય નહીં. હજુ તો 15 દાડા જેવું નીકળી જા. 15 દાડા ઘરમાં હવે ખાવા પીવાનું. પિયા, તું પેલું બાજુ રમ, હું આવું. હો હો
ક્યારે આવશે?
આવશે, આવશે, આવશે.
ચશ્મા વાળા રોણા ટિકટોકમાં પડે રોલા. એ અમે દાઢી વાળા રોણા ટિકટોકમાં ગાવો ગોણા.
તારે કોનો ફોન આવ્યો?
હો જીવીશું તમારા માટે, મરીશું તમારા માટે.
હા, આપણા તબેલા હું હાલ તો. હારું તે આ હેડ, વાંધો નહીં, વાંધો નહીં, તું તાર આવી જા.
કાકા પૈસા પડી ગયા.
કોઈ નહીં લે, હું જરૂર બે. હા, રહ્યો તબેલા તું.
પેલા જોવા તો શેઠ. ઓ શેઠ,
શું આવ્યો?
લે શેઠ, મારા પૈસા જોતા હતા.
હા ભાઈ, હા. પૈસા જોતા તો શું કરવા એવું તો જરૂર પડી?
અહીંયા કોમ પડ્યું એટલે યાર ઇમરજન્સી ઇમરજન્સી કોમ
કોમ ભાઈ યાર, મજૂરી ના તો જોવી જ નહીં અમારે.
હા, કેટલા જોવી?
હોય.
હાલ
1500 જેવા હાલજો ને, પછી હાલશું પાછા.
1500 જેવા જોવી.
હોવા જરૂર વધારે હતી એટલે પૈસા જોતા હતા. આપણા 1500 જેવા જ જોઈ, વધારે નહીં.
ઓહો, એટલે હડો હાલ હડો.
ચાલો હાલો. બોરે પૈસા હારા પૈસા તો પડી ગયા લાગે લે.
લે
શું થયું
પૈસા હારા હતા ગુદામમાં, શું જ્યાં પૈસા
અલે એમ
શેઠ? શું કરો યાર તમે તો?
ચોકન ખોયા. એટલે પેલા દરવાજા ઊભો તો એ પડી જ નહીં ગયા. પડી તમે જોતા હું ચોકન પાડી દીધા તમે યાર.
લે યાર, તમે તો
લે કાકા, પૈસા પડી ગયા.
લે હા, ત્યાં કોની છોડી એટલે
યાર પેલા રે ને આપણો કિરણભાઈ, એની ચોરી હતો યાર.
કિરણબેન છોડી.
ઓવ
તાણ નેની રે ને એની
મારા કિરણબેન છોડી ડબલ હોય બેટા.
તાણ.
મારી દીકરી છે તુલસીનો ક્યારો.
શેઠ, પેલી સોરી ખબર? પેલા કિરણભાઈ આપડે તમારા જોડે ખબર પૈસા લેવા હતા, મોદી પડી હતી.
ઓવા ઓવા
આ એને સોરી છે.
આ એરે છોડી, એરે છોડી.
ઓવા.
હા,
હા, મારો દીકરો છોડી હોશિયાર હો ભાઈ, એમ પપ્પા જેવી જ છે.
આ સોરી મોદી પડી હતી એટલે તમારા પાસે પૈસા લેવા નતા આયા.
અરે
તાણ
હા,
ઝૂલે પારણીએ આશીષ મારા તમારા, મારા પાપા હું તારી લાડલી.
ચાલ, આ પિયા તારા ભેગું રમતી જ તો જઈ એમ ના જઈ અને એકલી જઈ તો તારા ભેગું રમાય ના પડે. તમને કેમ જો તો વાર રાખજો. હા તો આમ ના જઈએ ને. હા તો હું જોયો. અરે હારું કદી સોળીને એકલી મેલીને આ છે કે ચો જઈ રમવા હવે.
શેઠ પૈસા આવે ને અમે જઈએ હવે.
હવે જઈએ હવે.
એટલે તો હા, એટલે પૂરા 1500 છે.
એ હારું હો ને.
હારું હો,
હાર હેડો ને,
એ હા,
અમે જઈએ તાન.
હારું. આનો પપ્પા હોય તો મેકલજો એ બાજુ તો.
એ હારું હો.
એ હારું.
દીકરો તું તો ખરેખર
એ દરવાજો સારો ઓટોમેટિક નહીં, લાઈટ વાળો નહીં.
ઓટોમેટિક સિસ્ટમ વાળો. તો હેડે
અલ્યા શીખર સોળી રમતી છે કે ચી વાત છે ખબર નહીં યાર.
તમારે થોડી તો પેલા ઓવો
એ આ સોરી તો પેલા શેઠના પહાણ છે.
અરે શેઠના પણ જતી રે.
ઓવો
ઓવો
અલ્યા મારે યાર આવ્યું ભાઈ યાર સોળી યાર.
એ તમારે થોડી શેઠના પૈસા થયા હતા ને એટલે.
એવું હે?
ઓવો
શું કરે દીકરા તું?
મારી દીકરી છે તુલસીનો ક્યારો, એની મમતાનો
તને એકડી આવડે? કેટલા સુધી આવડે? રે દીકરા.
બેટા ઉતરી જા, ઉતરી જા, શેઠ જોડી ના બે.
અલ્યા ના ના ના, લે કિરણભાઈ, હું હ
યાર તમારે ચેવડા મોટા મોણા ના મારો છોકરું યાર કેવું આ તો ગંધા તો તમારી પણ.
અલ્યા હું મોણા મોટો નહીં, મોણા મોટો તો તમારી દીકરી હોય યાર. આ તમે દીકરી કરતા મોટા તમે હો યાર, મારા કરતા.
હા યાર અમારે ગરીબ કહેવાય એ શેઠ અમે તો.
અલે યાર, હું તમને હું વાત કરું યાર, તમારા સંસ્કાર જોઈને આજ હું એટલો બધો ખુશ થઈ ગયો ને તે ના પૂછો વાત.
તો હું થયું અમારે છોડી કોઈ ખોટું કર્યું જ નહીં.
ના, તમારા છોડીએ ખોટું જ નહીં કર્યું, પણ તમારા છોડીએ તો એવું કર્યું ને તે આખી દુનિયાની દીકરીઓ પર મને એટલો બધો ગર્વ હતો ને એ જ મને ખબર નહીં પડતી.
હું કર્યું પણ એવું તો મારા છોડીએ.
એટલે હું આવતો હતો અને મારા શી કે પૈસા ચોકન પડી જાય મને ખબર નથી, પણ તમારી દીકરી મને હોમાંથી હાલવા આવી કે કાકા ભાડી દઈ દીધી તાન.
હમ હા
એટલે ખરેખર દીકરી તો ભાઈ લક્ષ્મીનો અવતાર જ છે હો.
હા, એ તો હવે સહજ કે યાર, અમારે ગરીબોને કેવું હોય કયો હવે.
અને ના ના ગરીબ નહીં. અને હવે આજથી મને એવું થઈ ગયું ને તમારી દીકરી જોઈને કે આ દીકરીને મોદી થઈને તમે પૈસા લઈ ગયા.
આ દીકરી માટે પૈસા હજુ તો પૈસા તમને ચો પાછા આલ્યા હું?
ના હવે એ પૈસા લેવા જ નહીં. મને એમ થઈ ગયું કે હવે મારા દીકરીના પૈસા જ નહીં લેવા.
ના શેઠ, તમારા પૈસા મારે આલવા પડી.
ના ના યાર, તમારા સંસ્કાર જોઈને મને એવું લાગ્યું કે હવે આ દીકરી મારી દીકરી જ છે એવું સમજી લીધું હું યારથી. કે તમારી દીકરી પર હું એટલો ખુશ થયો કે દીકરીએ લક્ષ્મીનો અવતાર નહીં પણ દીકરી રે લક્ષ્મી છે એવું જ એને સાબિત કરી બતાવ્યું ખરેખર. એટલે તમે હે ને આથી ઓના આપણા આ મારી દીકરી એમ જ સમજજો અને પૈસાનું તો તમે ચિંતા કરતા મારે જોતા જ નહીં, પૈસા મેં આલ્યા.
શેઠ, તમારી ઘણી દયા છે.
સારું હા જો આ પૈસાની ચિંતા નહીં કે આપણે નહીં લેવાના.
અમે જઈએ તો આવો શેઠ. હા, એ સારું.
આ મારી દીકરી અમી થઈ હતી ને બસ.
હા, જય માતાજી મિત્રો, અમે આ દીકરી વિશેના ભાગ ઉતારીએ છીએ. તો તમને અમારા જો વિડીયો દીકરી વિશે ગમતા હોય કે મા બાપના વિડીયો ગમતા હોય તો તમે અમારી Patan Gujju ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા વિડીયો જો તમને વધારેમાં વધારે જો ગમતા હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને તમારા ગ્રુપોની અંદર શેર કરજો. અને અમારી Patan Gujju ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય મા મેલડી.
જય મા મેલડી. અને આજે આ દીકરીએ બતાડી દીધું કે દીકરી લક્ષ્મીનો અવતાર નહીં પણ દીકરી પોતે લક્ષ્મી જ છે. જય મા મેલડી.